Hello દોસ્તો, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. સવારના લગભગ 8 વાગવા આવ્યા છે, તમે જોઈ શકો છો. બરાબર, તો આપણે સવારમાં આજે વીડિયો બનાવવાનું થયું છે, કારણ કે આજે થોડું અમારે સામાજિક કામ છે અને એના કારણે બપોરના સમયે બહાર જવાનું લગભગ થાય, તો વિચાર્યું કે આપણે સવારમાં આજે વીડિયો બનાવી દઈએ અને એક મહત્ત્વની તમને જાણકારી આપવાની છે. બરાબર, તમે જોઈ શકો છો હજુ તો સાફ સફાઈ પણ બાકી છે. બરાબર, ચાર જે લીલો ઘાસચારો છે એ પણ લાવવાનો બાકી છે. તમે જોઈ શકો છો અહીંયાથી અમે હાલમાં સુપર નેપિયર જે આપણે ઘાસ છે તે ખવડાવી રહ્યા છે. બરાબર, થોડું તમને ફાર્મ હાઉસનું અપડેટ પણ આપી દઈએ વિડીયોની અંદર. તો આજે મહત્ત્વની બાબત એ હતી કે ગાય કે ભેંસના બચ્ચાને, એ પછી વાછરડી હોય કે પછી પાડી હોય, તો આપણે એમને કઈ રીતે દૂધ આપીએ, કઈ રીતે દૂધ પીવડાવીએ અને કેટલી માત્રામાં પીવડાવીએ, જેના કારણે પશુને ઝાડા પણ ન થાય અને તેનો ગ્રોથ એટલે કે વજન અને કદ બંને પણ વધે. ઘણી વખત એવું થતું હોય છે કે વાછરડી હોય કે પછી પાડી હોય કે પછી મેલ કાલ્ફ હોય, એની અંદર ઘણા પશુપાલકો એવું સમજતા હોય છે કે અમે લોકો જો અમારા વાછરડી કે પાડીને અથવા વાછરડાને વધારે પ્રમાણમાં દૂધ આપીશું તો એ જલ્દીથી ગ્રોથ કરશે અથવા એનું કદ કે એનું વજન જલ્દીથી વધશે. એવું ક્યારેય વિચારવું નહીં. બરાબર, બીજા નંબરમાં ઘણા પશુપાલકો એવું વિચારે છે કે અમારા વાછરડાને કે વાછરડીને અથવા પાડા કે પાડીને જો વધારે પ્રમાણમાં દૂધ આપીશું તો તે જે વખતે ગાભણ થઈને વિયાણ તેનું થશે અથવા તૈયાર થશે તે વખતે તે વધારે પ્રમાણમાં દૂધ આપશે. એ પણ તમારી વાત ખોટી છે.
ત્રીજા નંબરમાં વાછરડા કે વાછરડી વધારે દૂધ આપવાથી કંઈ જલ્દીથી મોટું નથી થઈ જતું અથવા મોટું થઈને વધારે પ્રમાણમાં દૂધ પણ નથી આપતું. એનું કારણ કે મેં અગાઉ પણ વીડિયો બનાવ્યું હતું કે વધારે દૂધ આપવાનું કારણ એ છે કે તેની બ્રીડ એટલે કે જાતવાન ઉપર જાય છે. એની 7-8 પેઢીનો આખો રેકોર્ડ ચેક કરવામાં આવે અને રેકોર્ડ પ્રમાણે તે સારી પણ નીકળતી હોય. ઘણી વખત એવું પણ થતું, મેં પોતે જોયેલું છે મારા ફાર્મ હાઉસની અંદર કે જે તેની માતાએ જે પર દિવસનું પર ડેનું અમને 20થી 22 લીટર દૂધ આપેલું હતું અને તેની વાછરડીએ અમને 17થી 18 લીટર પર ડેનું દૂધ આપેલું હતું, બરાબર. આમ તો અમારી દ્રષ્ટિએ જો જોવા જઈએ તો દૂધ તેની મધર કરતાં તેની વાછરડીનું દૂધ વધુ વધારે પ્રમાણમાં આપતી હોવી જોઈએ, પણ એવું ના થયું. એનું કારણ કે ઇનબ્રીડિંગ થયું હતું, મેં અગાઉ પણ કહ્યું હતું. એટલે એવું ના સમજવું કે વાછરડા કે વાછરડીને વધારે પ્રમાણમાં દૂધ આપવાથી તેનું કદ કે વજન વધી જશે અને વજન વધીને તે જલ્દીથી તૈયાર પણ થઈ જશે, તૈયાર થઈને વધારે પ્રમાણમાં દૂધ આપશે. આ બધી ખોટી વાતો છે, બરાબર. તો આપણે શરૂઆતમાં જ્યારે પશુનું વિયાણ થાય અને બચ્ચાને જન્મ આપે ત્યારે શરૂઆતમાં જ 1 કલાકની અંદર એને પશુનું ચીક આપી દેવાનું. અને ચીક આપવાનું કઈ રીતે? તો જેમ બને તેમ ડાયરેક્ટલી આંચળ મોઢામાં આપીને દૂધ પીવડાવવાની પ્રક્રિયા કરવાની, બરાબર. ઘણા પશુપાલકો એવું સમજતા હોય છે કે અમે ડાયરેક્ટ આંચળ જો આપીશું પશુના મોઢામાં તો તેને બચ્ચાની આદત પડી જશે, તેને આગળ બાંધવાની આદત પડી જશે ભેંસને, અને જો નહીં બાંધીએ તો પછી થશે કે દૂધ નહીં આપે, ભેંસ હેરાન કરશે. એ પણ નહીં થાય, બરાબર. માતા જન્મ આપે છે બચ્ચાને તો તેની પાસે રાખવું ફરજિયાત છે અને જો તમે નહીં રાખો તો એ બચ્ચાનો ક્યારેય વિકાસ નહીં થાય. જે પણ બચ્ચાને તેની માતાને પાસે અથવા તેની મધર પાસે જેટલા પ્રમાણમાં રાખશો એટલા પ્રમાણમાં સારો ગ્રોથ અને સારું કદ વધશે, હું એમ તમને ગેરંટી આપું છું, બરાબર. એટલે માતાની પાસે રાખવું ફરજિયાત છે, બરાબર. હવે કેટલા પ્રમાણમાં આપવું અને કોના દ્વારા આપવું? માની લો કે તમારે નથી આપવું આંચળની મારફતે, તો ઘણા લોકો પોતે દૂધ નીકાળીને અને તેને ટોકરમાં અથવા જે આપણે બરણી બાલટી આપણે કહીએ તેના દ્વારા આપે છે. હું પણ એના દ્વારા આપતો હતો, પણ એક મને વેટરનરી ડૉક્ટરે સલાહ આપી હતી કે તમે જો ડાયરેક્ટ આંચળથી નથી આપતા તો તમે જે બોટલ આવે દૂધ પાવાની, બરાબર? અને એ બોટલના મારફતે તમે તમારા વાછરડીને કે વાછરડાને તમે દૂધ આપી શકો છો, બરાબર? એ તમને બોટલ હોય તમને બતાવી દઉં. આ રહી બોટલ અને આ બોટલના મારફતે, બરાબર, આની ઉપર એક નિપ્પલ આવે, હું એ પણ તમને બતાવી દઉં. આમ તમે જોઈ શકો છો, આવી રીતે બોટલ આવે અને આ બોટલની મારફતે તમે પશુને દૂધ આપી શકો છો, બરાબર? આની અંદર માપ પણ આપેલું હોય છે, તમે જોઈ શકો છો, તમને દેખાતું હશે કદાચ આની અંદર એકદમ. હા, આ જુઓ, 0.5 લીટર, પછી એની ઉપર જશો તો 1 લીટર, થોડા એની ઉપર જશો તો 1.5 લીટર, થોડી એની ઉપર જશો તો 2 લીટર, એની ઉપર જશો તો 2.5 લીટર અને પૂરેપૂરું ભરી દેશો તો 3 લીટર થાય. એટલે આની મારફતે તમે દૂધ આપી શકો. બીજા નંબરમાં એ વેટરનરી ડૉક્ટર મને એવી સલાહ આપી હતી કે પશુને જ્યારે પેટના કીડાની દવા આપીએ ત્યારે આ બોટલની અંદર દૂધ અને કીડાની દવા, જેને આપણે કરમિયાની દવા કહીએ, એ કરમિયાની દવા પણ આની અંદર તમે નાખીને બોતલ મારફતે આપી શકો છો. બોતલ મારફતે આપવાનું કારણ કે આ જે નિપ્પલ છે એ પશુના આંચળ જેવું એકદમ નરમ હોય છે અને નરમ હોવાથી જ્યારે વાછરડી કે પાડી, બરાબર, લગભગ તો પાડી જે ભેંસના બચ્ચા હોય છે એમને તો ડાયરેક્ટ ભેંસ આગળ બાંધીને અથવા આંચળ ડાયરેક્ટ આપીને આપણે દૂધ પાતા હોઈએ છીએ 99%, બરાબર? 1% જ લોકો આ બોટલનો અથવા જે આપણે આ બાલટી કહીએ એનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ જે ગાયના વાછરડા હોય છે તેની અંદર તો આ જ તમારે ઉપયોગ કરવાનો અને આ ઉપયોગ કરશો તો એ બચ્ચાને એવું ફીલ થશે, એવું એની અનુભવ હશે કે હું મારી માતાના આંચળમાંથી દૂધ પી રહી છું. અને જ્યારે માનસિક રીતે બચ્ચાને એવું લાગશે કે હું મારી માતાના આંચળમાંથી દૂધ પી રહી છું, ત્યારે પણ એનો ગ્રોથ થશે. આવું સાયન્ટિસ્ટ લોકો કહે છે, બરાબર? મને એક વેટરનરી ડૉક્ટરે આ સલાહ આપી હતી જ્યારે હું મેડિસિન લેવા ગયો હતો ત્યારે, બરાબર? તો આવી રીતે તમે દૂધ આપી શકો છો. આગળ વાત રહી કે કેટલા મહિનામાં કેટલું દૂધ આપવું, તો શરૂઆતના 0થી 10 દિવસમાં તમારે એક ટાઈમમાં પશુને 1.5 લીટરથી ઓછું આપવાનું રહેશે. તેનાથી વધારે પ્રમાણમાં ક્યારેય ના આપવું. કેમ કે શરૂઆતના દૂધની અંદર પ્રોટીનનું પ્રમાણ વધારે પ્રમાણમાં રહેતું હોય છે અને વધારે પ્રમાણમાં પ્રોટીનનું પ્રમાણ રહેતું હોવાથી ઝાડાના અથવા ડાયજેશન કરવાની જે કેપેસિટી હોય બચ્ચાની, તે પશુ દૂધ ડાયજેસ્ટ નથી કરી શકતું અને જેના કારણે જાડા થતા હોય છે, બરાબર? અને જેમ જેમ તેનું કદ અથવા તેનું વજન વધશે તેમ તેની ડાયજેશનની પ્રક્રિયા, જે પાચન શક્તિ આપણે કહીએ, તે વધતી જોવા મળે છે. અને જેના કારણે 15થી 3 મહિના સુધીના અંતરગાળા દરમિયાન તમારે તમારી ગાય અથવા ભેંસ જે પણ દૂધ આપતી હોય, તમે તમારા હિસાબ પ્રમાણે ઓછામાં ઓછું તેને 2.5 લીટર તો આપવાનું જ, પરંતુ કદાચ વધારે પ્રમાણમાં દૂધ આપે છે તો 3 લીટર તમારે આપવાનું, એનાથી વધારે ક્યારેય આપવાનું નહીં, બરાબર? જો આ રીતે તમે તમારા વાછરડી કે વાછરડાને અથવા પાડા કે પાડીને તમે દૂધ આપતા થશો તો ચોક્કસ પ્રમાણે તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે અને બચ્ચાને કોઈ પણ પ્રકારનો રોગ નહીં આવે, બરાબર? તો જો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલ પર નવા જોડાયેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનના નિશાનને પણ દબાવજો. Thank you.